પાટણ શહેરના પ્રજ્ઞાનાથ ચોકડી પાસે આવેલી કેનાલમાં ખોરસમથી આવતું પીવાનું શુદ્ધ પાણી છેલ્લા છ દિવસથી બંધ કરાતા ઉનાળાના પ્રારંભે જ પાટણ શહેરમાં પાણીનો પોકાર ઉઠવાની પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. તો છેલ્લા છ દિવસથી ખોરસમનું પાણી બંધ કરાતા પ્રજ્ઞાનાથ કેનાલથી ખાન સરોવર આવતી કેનાલ સૂકી ભંટ જોવા મળી રહી છે. તો બીજી બાજુ ખોરસમથી આવતા પીવાનું શુદ્ધ પાણીનો સંગ્રહ કરતા ખાન સરોવરનું તળિયું પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે પાણીમાં વસવાટ કરતો જીવ જીવ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. અને ત્યારે પંદર દિવસ પૂર્વે પ્રજ્ઞાબ કેનાલમાં ગાબડું પડતા પાણી બંધ કરાવ્યું હતું, પરંતુ આ ગાબડાનો યોગ્ય નિકાલ ન કરતા ચાર વખતથી ગાબડાનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવતા પાણી બંધ કરવાની ફરજ પડી છે. આમ તો ઉનાળાના પ્રારંભે જ પાટણ નગરપાલિકાની બેદરકારી અને અણાવડતનો ભોગ પાટણના શહેરીજનો બની રહ્યા છે. ત્યારે છેલ્લા છ દિવસથી ખોરસમથી આવતું પાણી બંધ કરાતા નહેરોની સાથે સાથે પાટણનું ખાન સરોવર પણ સૂકું ભટ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે ઉનાળાના પ્રારંભે જ પૂરતા પ્રમાણમાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવવાની પણ પૂરેપૂરી સંભાવના રહેલી હોવાનું જોવા મળી રહ્યું છે.
ગ્રાન્ટ પાસ કરીને લઈ જવાનું. ત્યાં આગળ શું છે વ્યવસ્થા કે બીજી કે તમને ત્યાં આગળ પાસ કરો છો?
તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે ભાઈ, આ જે ચાલતું હોય પાણીનું એ વ્યવસ્થિત ચલાવો. એકના એક કામમાં તમે ચાર ચાર વાર બંધ રાખો નગરપાલિકા, એ નહીં ચાલે.
પાટણની પબ્લિકને પાણીની સુવિધા મળી રહે અને તકલીફ પાણી વગર ના પડે એ જ જોઈએ ને આપણે તો. પાટણની પ્રજા માટે જ છે.
આજે અમે અમારે કંઈ જરૂર નથી, પણ આ પાણી બંધ છે, પબ્લિક અમારા મંદિર આવીને ફરિયાદ કરે છે વારે ઘડીએ, એટલે અમે અહીંયા જોવા આવ્યા સ્થળ ઉપર ને એકની એક જગ્યા ઉપર ચાર વખત એ ફોલ્ટ થયો. હવે એ ફોલ્ટ સામાન્ય હોય એના માટે અત્યારે છ દિવસથી પાણી બંધ છે, તો શું નગરપાલિકાના એન્જિનિયરને લાવીને એની વ્યવસ્થા નહીં કરી શકતા? સિદ્ધિ સરોવરમાં જે પીવાનું પાણી આવે છે સુજલામ સુફલામ લાઇનમાંથી, એમાં છેલ્લા છ દિવસથી પાણી બંધ છે. અગાઉ એ આવી રીતે પંદર દિવસ બંધ રાખ્યું હતું, જે સામાન્ય અંદર નેરની અંદર ગાબડું પડ્યું હતું એને રિપેરિંગ કરવા માટે. હવે એનું એ જ ગાબડું આ ચાર વાર પડ્યું, ચાર વાર પાણી બંધ રાખ્યું. તો એકના એક કામ માટે તમે આવી રીતે ઉનાળાના પ્રારંભની અંદર જ જો આવું પીવાના પાણીમાં અસુવિધા ઊભી થાય તો પછી આગળ ઉનાળામાં તો શું કરશો અને આવી રીતે ક્યાં સુધી ચલાવવાનું? આ રોડમાં તમે જે પદમનાથથી અંદર નવો બનાવ્યો ચાર મહિનાની અંદર, કે એમાં પાઇપલાઇન નાખવાની હતી, એની ગ્રાન્ટ પાસ થઈ હતી, ખબર હતી, તો પછી આખો નવો રોડ બનાવવાની ક્યાં જરૂર હતી? એ નવો રોડ બનાવેલો તમે આખો રોડ તોડી નાખ્યો અને આખે આખો રોડની પથારી ફેરવી નાખી. હવે શું ચાર મહિનામાં તમે અમને નવો રોડ બનાવી આપશો? એક
સુજલામ સુફલામનું પાણી બંધ કરાતા શું પરિસ્થિતિ સર્જાઈ છે આનંદ સરોવર?
સિદ્ધિ સરોવરની અંદર ખાલી થઈ ગયું છે, પીવાનું પાણી પબ્લિકને નહીં મળે. એ સિવાય ત્યાં આગળ જે જીવને ખવડાવવા માટે લોકો આવે છે તે રોજ ત્યાં આગળ નિશાસા નાખે છે અને અંદર ખવડાવવા જેવી વ્યવસ્થા નથી, એકલો કચરો અને બધું ગંદકી છે. વારંવાર અમે આના માટે તો રજૂઆત કરી, આગળ એ ગ્રાન્ટ પાસ કરી પીતાંબર તળાવમાં આપી દીધી. પીતાંબર તળાવમાં ક્યાં જરૂર હતી પીવાના પાણી? અહીંયા સોસાયટી.